નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં ફરીથી તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. સૌપ્રથમ સમાચારની વાત કરીએ.
સૌપ્રથમ વાત કરીએ તો અમરેલીના બગસરા નજીક બેકાબુ કાર ઝાડ સાથે પટકાતા પલટી, ત્રણ લોકોના કરુણ મોત. અમરેલી જિલ્લાના બગસરા નજીક આજે બુધવારે વહેલી સવારે એક અત્યંત ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. બગસરાના હડાલા અને ડેરી પીપરિયા ગામ વચ્ચે પૂરપાટ ઝડપે દોડતી એક ફોર વ્હીલર કાર રોડ પરથી નીચે ઉતરી જઈને ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ ભયંકર દુર્ઘટનામાં કારમાં સવાર ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોની મુખ્ય માંગણીઓ પર ભાર, આપ પ્રતિનિધિમંડળે મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી, પંજાબની જેમ વળતરની કરી માંગ. તો મિત્રો, ગુજરાતના ખેડૂતોની વિવિધ સમસ્યાઓને લઈને આમ આદમી પાર્ટીએ આજે સક્રિયતા દાખવી છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આગેવાની હેઠળ આપના પ્રતિનિધિમંડળે ગાંધીનગર સ્થિત સ્વર્ણિમ સંકુલમાં મુખ્યમંત્રીની મુલાકાત લીધી હતી અને ખેડૂતોની મુખ્યત્વે અગિયાર જેટલી માંગણીઓ રજૂ કરી હતી. પ્રતિનિધિમંડળમાં ઈસુદાન ગઢવી ઉપરાંત ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ધારાસભ્ય ચૈતર વસાવા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો યુવાનોના સ્વાસ્થ્યના હિતમાં ગૃહ વિભાગનો નિર્ણય. ગુજરાતમાં રોલિંગ પેપર, સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલના વેચાણ, વિતરણ અને હેરાફેરી પર પ્રતિબંધ. ગુજરાતના ગૃહ વિભાગે કેટલાક યુવાનો દ્વારા કરવામાં આવતા નશાને રોકવા માટે એક મહત્વપૂર્ણ અને તાત્કાલિક નિર્ણય લીધો છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ત્રેસઠ બે અને એકસો ત્રેસઠ ત્રણ હેઠળ આપવામાં આવેલી સત્તાનો ઉપયોગ કરીને રાજ્ય સરકારે સમગ્ર ગુજરાતમાં રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓના સંગ્રહ, વેચાણ, વિતરણ અને હેરાફેરી પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂક્યો છે. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન સામે સરકારની સહાય. સત્યાવીસ લાખથી વધુના ખાતામાં રૂપિયા છ હજાર આઠસો ને પાંચ કરોડની વધુ રકમ જમા કરવામાં આવી છે. રાજ્યના મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો, સહકારી આગેવાનો, ખેડૂત સહિત વિવિધ સંગઠનોના આગેવાનોએ ઐતિહાસિક પેકેજ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ મળી અને આભાર વ્યક્ત કર્યો હતો. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો ધારાસભ્ય વિમલ ચુડાસમાનો મુખ્યમંત્રીને પત્ર. લગ્નની નોંધણીમાં માતા પિતાની સહમતિ ફરજિયાત કરતો કાયદો લાવો એવું કહેવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી અલગ અલગ સમાજના અગ્રણીઓ દ્વારા લગ્નની નોંધણીને લગતા નિયમોમાં સુધારો કરવા માટે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી અલગ અલગ સમાજના અગ્રણીઓ દ્વારા લગ્નની નોંધણીને લગતા નિયમોમાં સુધારા કરવા માટે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી રહી છે. ખુદ સરકાર પણ આ બાબતે ગંભીરતાથી વિચાર કરી રહી છે. એવામાં ગીર સોમનાથ વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલા કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પણ આ બાબતને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સમાચારમાં આગળ વધીએ તો અમદાવાદના કમલ તળાવમાં એકસો ને પચાસ મકાનો પર બુલડોઝર ફર્યું.
મહિલા, પુરુષો અને બાળકો રડી પડ્યા, એક મહિલા બેભાન. અમદાવાદના કુબેરનગર આઈટીઆઈ રોડ પર આવેલા કમલ તળાવ પાસે આજે સવારથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટા પાયે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઉત્તર ઝોનના એસ્ટેટ વિભાગે તળાવ કિનારે આવેલા દોઢસો જેટલા કાચા મકાનો તોડી પાડ્યા હતા. મનપા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવતા બેઘર લોકો રોષે ભરાયા હતા. સમાચારમાં આગળ વધીએ તો પોરબંદરમાં ભર શિયાળે કેસર કેરીનું આગમન, કિલોના ભાવ બારસો ને એકાવન બોલાયો. પોરબંદરના ફળ બજારમાં શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ફળોના રાજા કેસર કેરીનું અચાનક આગમન થતાં વેપારીઓ અને લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું છે. સામાન્ય રીતે ઉનાળામાં પાકતી કેસર કેરી પોરબંદરના હનુમાનગઢ ગામમાં એક બગીચામાંથી બજારમાં ઉતારવામાં આવી હતી, જ્યાં હરાજી દરમિયાન પ્રતિ કિલોના ઐતિહાસિક રૂપિયા એક બારસો ને એકાવનનો ભાવ બોલવામાં આવ્યો હતો. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો પાંચ રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી, અઢાર શહેરોમાં ગાઢ ધુમ્મસની ચેતવણી. મેદાની વિસ્તારોમાં ઠંડીનું મોજું શરૂ થઈ ગયું છે ત્યારે પહાડી રાજ્યોમાં બરફવર્ષા શરૂ થઈ ગઈ છે. રાજધાની દિલ્હીથી લઈને જમ્મુ અને કાશ્મીર સુધી ઠંડીનો કહેર વધી રહ્યો છે. દિલ્હી, એનસીઆર અને ઉત્તર પ્રદેશના લખનૌ સહિત અનેક શહેરોમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. સવારે અને સાંજે રસ્તાઓ પર ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે. દરમિયાન હવામાન વિભાગે પાંચ રાજ્યોમાં મધ્યમથી ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. સમાચારમાં આગળ વધીએ તો વડાપ્રધાન મોદીની કાર ડિપ્લોમસી ફરી ચર્ચામાં. પહેલા પુતિન, પછી ઇથોપિયા અને જોર્ડનથી આવી તસવીરો. ત્રણ દેશના પ્રવાસ પર ગયેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જોર્ડન અને ઇથોપિયામાં જે રીતે વ્યક્તિગત સ્વાગત કરવામાં આવ્યું હતું તેવું ઉદાહરણ ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં ભાગ્યે જ જોવા મળે છે. આ પહેલા નવી દિલ્હીમાં કારમાં pm modi અને પુતિનનો ફોટો પણ ઘણો જ વાયરલ થયો હતો. સમાચારમાં આગળ વધીએ તો બોન્ડી બીચ પર હુમલો કરનાર શૂટર ભારતીય, સત્યાવીસ વર્ષ પહેલા હૈદરાબાદ છોડ્યું હતું, પોલીસે કર્યો દાવો. સિડનીના બોન્ડી બીચ પર થયેલા હુમલામાં પંદર લોકોના મોત થયા હતા. પોલીસે એવો ખુલાસો કર્યો છે કે બે શંકાસ્પદોમાંથી એક ભારતીય નાગરિક હતો. તેલંગાણા પોલીસે જણાવ્યું હતું કે બોન્ડી હુમલામાં એક શંકાસ્પદ અકરમને ગોળી મારી દેવામાં આવી હતી. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો ધડામ દઈને નીચે પડી સાત માળની ઊંચી બ્રાઝિલની સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની પ્રતિમા. દક્ષિણ બ્રાઝિલમાં પવનના જોરદાર ઝાપટાથી સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની એક મોટી પ્રતિમા ધરાશાયી થઈ ગઈ હતી. આ પ્રતિમા રિયો ગ્રાન્ડે ડો સુલના મેટ્રોપોલિટન વિસ્તારમાં પોર્ટો એલેગ્રે નજીક ગુઆબના શહેરમાં તૂટી પડ્યું હતું. આ ઘટના સોમવારે ડિસેમ્બર પંદરના રોજ બની હતી. રાહતની વાત એ છે કે ઘટના સ્થળે કોઈને ઈજા થઈ હોવાના સમાચાર નથી. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસ માટે અગિયાર હજાર સાતસો ને અઢાર કરોડના બજેટને મંજૂરી. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આ ત્રણ મહત્વના નિર્ણયો પણ લેવામાં આવ્યા. કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ત્રણ મુખ્ય નિર્ણયો લેવામાં આવ્યા હતા.
તેમાં બે હજાર સિત્યાવીસની વસ્તી ગણતરી માટે અગિયાર હજાર સાતસો ને અઢાર કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. સરકારે રાષ્ટ્રવ્યાપી વસ્તી ગણતરી તૈયારીઓ માટે નોંધપાત્ર નાણાકીય ફાળવણી કરી હતી. વધુમાં કોલસા લીકિંગ નીતિમાં એક મોટો સુધારો કરતા કોલ સેતુને મંજૂરી આપવામાં આવી હતી. નવી નીતિનો હેતુ કોલસાનો પુરવઠો અને પારદર્શિતા સુધારવાનો હતો અને નાળિયેર ખેડૂતોના હિતમાં ત્રણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો કેન્દ્ર સરકારે મનરેગાનું નામ બદલી અને પૂજ્ય બાપુ ગ્રામીણ રોજગાર યોજના કર્યું. જી હા, કેન્દ્ર સરકારે મનરેગાનું નામ બદલ્યું છે. આ યોજનાનું નવું નામ પૂજ્ય બાપુ ગ્રામીણ રોજગાર યોજના રાખવામાં આવ્યું છે. આજે કેન્દ્રની કેબિનેટની બેઠકમાં આ અંગેની એક દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી. વિશ્વની આ સૌથી મોટી કામની ગેરંટી આપતી યોજનાનું નામ બદલવામાં આવ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભારતમાં હવે દોડશે હાઇડ્રોજન ટ્રેન. ક્યારે અને ક્યાં ચાલશે દેશની પહેલી હાઇડ્રોજન ટ્રેન? કયા કયા દેશમાં ચાલે છે આ ટ્રેન? જોઈએ વિગતવાર માહિતી. ટ્રેન મુસાફરો માટે સારા સમાચાર આવ્યા છે. ભારતમાં કોલસા, વીજળી અને ડીઝલનો ઉપયોગ કરીને ટ્રેનો ચલાવ્યા પછી ભારતીય રેલવેએ હવે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. અહેવાલો અનુસાર ટ્રેનો હવે હાઇડ્રોજન ઉપર દોડશે. શરૂઆતમાં આનો અમલ જીત સોનીપત રૂટ પર કરવામાં આવશે. જો તેનો સંપૂર્ણ અમલ થાય તો ભારત કાર્બન ઉત્સર્જન ઘટાડવામાં નોંધપાત્ર સફળતા મેળવી શકે છે. જોકે આમાં સમય પણ લાગી શકે છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દેશભરની બેંકોનો સૌથી મોટો નિર્ણય, ઓનલાઈન છેતરપિંડીથી બચવા આ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. દેશભરની બેંકોએ એક મહત્વનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત વેરિફિકેશનને લગતો નિયમ બદલવામાં આવ્યો છે. નવા નિર્ણય પ્રમાણે હવે બેંક એકાઉન્ટ હોલ્ડરની વેરિફિકેશન ઓનલાઈન કરવાને બદલે બેંકમાં જ ફિઝિકલી થશે. એટલે કે ઓનલાઈન અરજી કર્યા બાદ બેંક ખાતું ખોલનારને બેંકમાં આવી ફિઝિકલ વેરિફિકેશન કરાવવા બોલાવવામાં આવશે.
આગળ વધીએ તો કોલકાતા સ્ટેડિયમમાં હોબાળા બાદ સીએમ મમતા બેનર્જીએ લિયોનેલ મેસ્સી અને ચાહકોની માફી માંગી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ શનિવારના રોજ કોલકાતાના સોલ્ટ લેક સ્ટેડિયમમાં ફૂટબોલના મહાન ખેલાડી લિયોનેલ મેસ્સી સંબંધિત કાર્યક્રમ દરમિયાન થયેલી અવ્યવસ્થા પર ઊંડા અસંતોષ વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું કે તેઓ આ ગેરવહીવટથી ખૂબ જ વ્યથિત અને સ્તબ્ધ છે. આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના માટે તેમણે આર્જેન્ટિના સ્ટાર મેસ્સી તેમજ રમત પ્રેમીઓ અને તેમના પ્રશંસકોની દિલથી માફી માંગી. મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક ભાવાત્મક પોસ્ટ દ્વારા આ માફી વ્યક્ત કરી હતી. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.